ગરમ કપડાના બજારોમાં ઉમટી ભારે ભીડ. ડભોઈ શહેરમાં અને આસપાસના તાલુકા વિસ્તારોમાં શિયાળાએ સત્તાવાર રીતે જોરદાર જમાવટ કરી દીધી છે. છેલ્લા 10 દિવસથી ઠંડીનું પ્રમાણ વધતા લોકો કાતિલ શીતલહેરથી બચવા માટે વિવિધ ઉપાયો કરી રહ્યા છે. વહેલી સવારના સમયે તાપમાન આશરે 20 સેલ્સિયસની આસપાસ જોવા મળી રહ્યું છે, જેના કારણે સવાર અને રાત્રિના સમયે ઠંડીની અસર ખૂબ વધારે અનુભવાય છે. ઠંડીથી બચવા માટેના ઉપાયોમાં તાપણા અને ગરમ વસ્ત્રો. ઠંડીથી ધ્રુજી રહેલા લોકો હવે ગરમી મેળવવા માટે તાપણાનો સહારો લઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ ઠંડીથી રક્ષણ મેળવવા માટે ગરમ કપડાની ખરીદીમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ડભોઈના મુખ્ય બજારો, ખાસ કરીને સરદાર બાગ પાસે ગરમ કપડાની હંગામી દુકાનો લાગી છે. આ દુકાનોમાં જાણે માનવ મહેરામણ ઉમટી હોય તેવી ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો ખાસ કરીને સ્વેટર, જેકેટ, કાન ટોપી અને મોજા જેવા ગરમ વસ્ત્રોની ધૂમ ખરીદી કરી રહ્યા છે. આ વખતે વધુ કડકડતી ઠંડીની આગાહી. સ્થાનિકોના મતે આ વર્ષે ગઈ સાલ કરતાં વધુ કડકડતી ઠંડી પડવાની શક્યતા છે. હમણાં તો શિયાળાની માત્ર શરૂઆત છે અને હવામાન નિષ્ણાતો દ્વારા આ વખતે ડભોઈમાં તાપમાન 18 સેલ્સિયસ સુધી પહોંચી જવાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે.